હોય છે, 20 મણ 25 મણ ઘઉંનું હોય છે, ચોખા હોય છે, ઘી હોય છે 150 કિલો, તેલના ડબ્બા 50-60 હોય છે.
હમ હમ હમ
હાલો જુનાગઢ જાય, હાલો રે જુનાગઢ, સાધુ સંતો ના મેળાવડા થાય, પાવન ધરણીમાં પીર પ્રગટ પૂજાય, પ્રગટ પૂજા.
અમારે 30 ગાળાનો મંડપ અને 150 ગાડલા અને 300 ગોદડા એ અમે અહીંથી લઈને જઈએ છીએ.
હમ હમ હમ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, જૂની પરંપરા મુજબ દર વર્ષે જુનાગઢ ખાતે જે મહાશિવરાત્રી મેળો યોજાઈ રહ્યો છે તેની અંદર ગારિયાધાર શહેરમાંથી પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો ઉતારો લઈ જવામાં આવે છે. તો તે આ વર્ષે પણ આજના દિવસે ગારિયાધાર મુકામેથી જુનાગઢ જવા રવાના થવાનું છે. તો અત્યારે તેમની તૈયારીઓ ચાલી રહી છે અને ટ્રકમાં સામાન ભરાઈ રહ્યો છે. મિત્રો, તો આજે આપણે તેમના વિશે બધી જાણકારી મેળવશું કે અહીં જે ટ્રકમાં સામાન ભરાઈ રહ્યો છે તેમાં કેટલો સામાન લઈ જવાનો છે અને વાલમરામ બાપાનો ઉતારો જુનાગઢ મુકામે કેટલા દિવસ માટે અને જુનાગઢમાં કઈ જગ્યા ઉપર રાખવામાં આવે છે અને અહીંથી ટ્રકમાં કેટલા સેવાભાવી માણસો સાથે આવે છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો ઉતારો જે જુનાગઢ ખાતે લઈ જવામાં આવે છે તેના વિશે બધી જાણકારી મળે. મિત્રો, સંત શ્રી વાલમરામ બાપાનો ઉતારો જુનાગઢ મુકામે કઈ જગ્યા ઉપર રાખવામાં આવે છે તે બતાવી દઉં. તેમનું એડ્રેસ છે ભવનાથ તળેટી રિંગ રોડ પોલીસ ચોકીની બાજુમાં.
સેવાયું કીધી ખંતથી રે લો, ગારિયાધાર બેઠા વાલમ રામ મારા પીર રે, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ.
સીધાવ્યા તમે, સીધાવ્યા તમે સંત સરદાલો કરે વસમી વિદાયું પીરની રે લોલ, વસમી વિદાયું પીરની રે લોલ. હવે ગારિયાધાર, ગારિયાધાર બેઠા, ગારિયાધાર બેઠા વાલમ રામ મારા પીર રે, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ.
મિત્રો, એક ટ્રકમાં સામાન ભરાઈ ગયો છે અને હવે બીજા ટ્રકમાં સામાન ભરવામાં આવશે. તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે કે જેઓ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાનો ઉતારો જુનાગઢ ખાતે લઈ જવામાં આવે છે, તેમની સાથે મદદમાં જાય છે. તો સૌપ્રથમ તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારો પૂરો પરિચય આપી દેજો.
કિશોરભાઈ લીંબાભાઈ કાથરોડિયા.
પછી તમારો?
ભરતભાઈ રાજીભાઈ કાથરોડિયા.
આપણે અત્યારે જે ટ્રકની અંદર સામાન ભરી રહ્યા છે તો એની અંદર શું સામાન લઈ જવામાં આવશે અને જુનાગઢ ખાતે જે આપણે વાલમપીર બાપાનો ઉતારો લઈ જવામાં આવે છે તે ત્યાં કેટલા દિવસ રાખવામાં આવે છે?
અત્યારે અમે જે બે ટોરસ ગાડી ભરીને અમારે ત્યાં 8 દિવસ ચાલે એટલું બધું કરિયાણું અમે અહીંથી લઈને જઈએ છીએ.
હમ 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 હમ
અમારે ત્યાં કોઈ પણ જાતનું કરિયાણું ખરીદી કરવા જવી પડતી નથી.
હમ અને પછી મોટી આઈટમમાં શું હોય છે?
મોટી આઈટમમાં આપણે 40-45 મણ અનાજ હોય છે, 100-150 કિલો ઘી હોય છે.
હમ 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 હમ
ત્યાં અમે દરેક દિવસે અલગ અલગ મીઠાઈ બનાવી છે.
હમ હમ હમ
ક્યારેક રવાનો શેરો બનાવી, ક્યારેક ફાડા લાપસી બનાવી, અને લાઈવ ઢોકળા છે, ભજીયા છે, પૂરી છે.
હમ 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 હમ
દરેક દરેક જગ્યાએ 4 દિવસ રસોડું શરૂ થાય છે.
હમ હમ
અમે 6 દિવસ અગાઉ શરૂ, 6 દિવસ એક ધારું રસોડું ચાલુ રાખીએ છીએ.
અગાઉ રસોડું શરૂ. હમ હમ
બાકી દરેક ઉતારે 4 દિવસનું હોય છે. અમારા વાલમપીર બાપાના ઉતારે 6 દિવસ અમે રસોડું ચાલુ રાખીએ છીએ.
અને અહીંથી જે તમે અત્યારે ટ્રક સાથે જવાના છો તેમાં કેટલા સેવાભાવી માણસો?
એમાં લગભગ 70-80 મહિલાઓ હોય છે અને 70-80 પુરુષો હોય છે.
હમ
આ દરેક બધા સેવામાં જ આવે છે.
હમ હમ
અને અમારા ભરતભાઈ છે, એને ટોટલ ઇલેક્ટ્રિકનું કામ અમારા ઉતારા મંડળનું એ ભરતભાઈ સંભાળે છે.
હમ હમ ટૂંકમાં ત્યાં જે ઇલેક્ટ્રોનિકનું કામ હોય એ ટોટલ આ ભરતભાઈ કાતોડિયા કરે છે.
હા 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 હા.
પીર રે સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ. ગારિયાધર બેઠા, ગારિયાધર બેઠા વાલમ રામ મારા પીર રે, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ. ગારિયાધર બેઠા, ગારિયાધર બેઠા, ગારિયાધર બેઠા વાલમ રામ મારા પીર રે, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ.
હે પીરજીએ પૂજા, પીરજીએ પૂજા પરચા પાવન ભોમ રે, સેવાયુ કીધી ખંતથી રે લોલ, સેવાયુ કીધી ખંતથી રે લોલ. ગારિયાધાર બેઠા વાલમ રામ મારા પીર રે, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ.
સીધાવ્યા તમે સંત સરદાનો કરે વસમી વિદાયું પીરની રે લોલ, વસમી વિદાયું પીરની રે લોલ. હવે ગારિયાધાર, ગારિયાધાર બેઠા, ગારિયાધાર બેઠા વાલમ રામ મારા પીર રે, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ.
દર્શનિયા દીધા, દર્શનિયા દીધા દેવ તમે દશ દિશ સમાધિ સમે સંતજી રે લો, સમાધિ સમે સંતજી રે લો. ગારીયાધાર બેઠા, ગારીયાધાર બેઠા, ગારીયાધાર બેઠા વાલમ રામ મારા પીર ને સુરતાયુ સાધી સંતની રે લો, સુરતાયુ સાધી સંતની રે લો.
રહેજો રે વાલમ, રહેજો રે વાલમ, રહેજો રે વાલમ.
મિત્રો, જે ટ્રકમાં વાલમપીર બાપાનો ઉતારો જુનાગઢ મુકામે લઈ જવામાં આવે છે તે ટ્રકના માલિક ધીરુભાઈ ભરોળિયા કે જેઓના ટ્રક 1983થી આજ સુધી દર વર્ષે જુનાગઢ મુકામે ઉતારો લઈ જવા માટે અને લાવવા માટે ફ્રી સેવા આપે છે.
ગારીયાધાર બેઠા, ગારીયાધાર બેઠા વાલમ રામ મારા પીર રે, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ, સુરતાયુ સાધી સંતની રે લોલ.
તો મિત્રો, અત્યારે રાત્રિના 9:40 થઈ છે અને અત્યારે જે વાલમપીર બાપાનો ઉતારો જુનાગઢ મુકામે જઈ રહ્યો છે તે અહીંથી પ્રસ્થાન થઈ ચૂક્યો છે અને ત્યાં જુનાગઢ અંદાજે 3.5 કલાક આજુબાજુ પહોંચી જશે અને બધી જ રાત્રિ દરમિયાન જ વ્યવસ્થા કરી આપશે અને કાલે બપોરે ત્યાં ભાવિકો માટે પ્રસાદ પણ શરૂ કરી દેવામાં આવશે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય વાલમપીર બાપા જરૂર લખજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો શિવરાત્રિ દરમિયાન જુનાગઢમાં પધારે તો વાલમપીર બાપાના ઉતારે પ્રસાદ લેવા અવશ્ય પધારે.